નમસ્કાર મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે હજાર પચીસ મિત્રો અગત્યની સૂચના જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો, તમારે ટેટ ટુ જે વિદ્યાર્થી મિત્રો છે એમને શાળા પસંદગી માટે શું શું સાવચેતી રાખવાની છે તેના વિશે પણ મિત્રો તમને આપણે આ વિડીયોમાં જણાવશું. અને મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા ફાઇનલ ઓર્ડરની તારીખ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે અને કઈ તારીખે તમારે જે તમને શાળા ફાળવવામાં આવે તે કઈ તારીખ સુધીમાં તમારે એ શાળામાં હાજર થવાનું રહેશે એ પણ તમને તારીખ આપી દેવામાં આવેલી છે. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ ઉપર વિદ્યા સહાયક ભરતીને લગતી ટેટ ટુ, ટેટ વન અથવા તો કોઈ પણ ભરતી હોય તો તમને મિત્રો આ ચેનલ ઉપર બધી જ માહિતી મળતી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ટેટ ટુ સ્થળ પસંદગી માટે મિત્રો અગત્યની સૂચનાઓ, મિત્રો શું શું તમારે બાબત ધ્યાનમાં રાખવાની છે એના વિશે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, આપેલ સમય મુજબ, ખાસ મિત્રો આપેલ સમય મુજબ સ્થળ પર પહોંચી જવું મિત્રો સમયસર. અત્યારે મિત્રો વાતાવરણ જે વરસાદ જેવું છે એના કારણે મિત્રો તમારે સમયસર એ સ્થળે પહોંચી જવું મિત્રો ખાસ. હવે બીજું જોઈએ મિત્રો, તો મિત્રો સ્થળ પર જતા પહેલા ખાસ મિત્રો અપલોડ કરેલ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ ચકાસી લેવા અને સાચવીને લઈ જવા. મિત્રો ખાસ વરસાદ જેવું વાતાવરણના કારણે તમારા ડોક્યુમેન્ટ ખાસ મિત્રો પલળી ન જાય એની ખાસ ધ્યાન રાખવી તમારે. હવે મિત્રો ત્રીજા ક્રમે જોઈએ કે ડોક્યુમેન્ટ જમા કર્યા પછી મિત્રો ખાસ ડોક્યુમેન્ટ જમા કર્યાની પાવતી મિત્રો મેળવી લેવી અને સાચવી સંભાળીને ફાઇલમાં મૂકી દેવી. મિત્રો ખાસ ડોક્યુમેન્ટ જમા કર્યા એની પાવતી મેળવી લેવી અને તમારી પાસે યોગ્ય રીતે સાચવીને મૂકી દેવી. હવે મિત્રો ચોથા ચોથા ક્રમે જોઈએ મિત્રો, તો મિત્રો જેમ જેમ જનરલ મેરિટ મુજબ ઉમેદવારો શાળા પસંદગી કરશે તેમ તે શાળા લિસ્ટમાંથી હટાવી લેશે. એટલે કે મિત્રો જે તમારી શાળા પસંદગી છે એ જે જે વિદ્યા જેમ જેમ વિદ્યાર્થી મિત્રો પસંદ કરશે એમ મિત્રો તમારી જે શાળા હશે એ મિત્રો લિસ્ટમાંથી કાઢી નાખવામાં આવશે. એટલે કે સ્કેનર, ખાસ મિત્રો સ્કેનર કોડ ગૂગલ શીટમાં શાળા જોઈ શકાશે. ટેટ વન ઉમેદવારની જેમ વ્યવસ્થા હોઈ શકે મિત્રો. એટલે કે ટેટ વનના જે વિદ્યાર્થી મિત્રો હતા એમને આવી રીતે સિસ્ટમ હતી. તો મિત્રો આપણે આશા રાખીએ કે આમાં પણ આવી સિસ્ટમ વાપરવામાં આવે. હવે મિત્રો પાંચમા ક્રમે જોઈએ તો મિત્રો શાળા પસંદગી થયા પછી મિત્રો ખાસ શાળા પસંદગી થયા બાદ નિમણૂક પત્રની ત્રણ કોપી મિત્રો ખાસ કેટલી ત્રણ કોપી આપશે, જે મિત્રો જે શાળામાં હાજર તારીખે, ખાસ મિત્રો જે શાળામાં હાજર તારીખે શાળામાં લઈ જવાના થશે મિત્રો, અને શાળા અને તાલુકા કક્ષાની કોપી શાળામાં આગળની પ્રક્રિયામાં જશે અને ઉમેદવારની કોપી પોતાની પાસે રાખવાની એટલે અથવા તો કે રાખવી અને સાચવીને રાખવી તમારે, તથા શાળામાંથી મેળવેલ ખાસ મિત્રો હાજર રિપોર્ટ સાચવી મૂકવો મિત્રો. આ બધી જ બાબતો મિત્રો તમારે ખાસ યાદ રાખવાની છે અને સાવચેતીથી મિત્રો તમારી ફાઇલમાં મૂકી દેવાની છે. કોઈને તકલીફ ના પડે એની મિત્રો ખાસ ધ્યાન રાખજો, કારણ કે મિત્રો અત્યારે વરસાદ જેવું વાતાવરણ હોવાથી મિત્રો તકલીફ પડી શકે વિદ્યાર્થી મિત્રોને. તો મિત્રો આપણે આ તમને અગત્યની સૂચનાઓ જે જે બાબતો તમારે ધ્યાન રાખવાની છે એના વિશે મિત્રો આજે આપણે આ વીડિયો લાવ્યા છીએ, એટલે કે કોઈ વિદ્યાર્થી મિત્રોને કાંઈ તકલીફ પડે નહીં. હવે મિત્રો છઠ્ઠા ક્રમે જોઈએ તો મિત્રો શાળામાં જાઓ ત્યારે જરૂરી તમામ ડોક્યુમેન્ટ લઈ જવા મિત્રો. ખાસ કોઈ પણ ડોક્યુમેન્ટ તમે ચૂકી ન જાઓ એની ખાસ મિત્રો ધ્યાન રાખવી. ખાસ મિત્રો નિમણૂક લેટર એટલે કે સ્થળ પસંદગી એ લઈ જવો, આધાર કાર્ડ તમારું લઈ જવું, ચૂંટણી કાર્ડ લઈ જવું, પાન કાર્ડ હોય પાન કાર્ડ લઈ જવું, બેંક પાસબુક અવશ્ય મિત્રો લઈ જવી, પાસપોર્ટ સાઇઝના ફોટા મિત્રો તમારે લઈ જવા અને આ બધાની એક નકલ તમામ ડોક્યુમેન્ટ જરૂર પડે તો આપવા મિત્રો. ખાસ આ બધા જ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવા અને જો જરૂર પડે તો તમારે આપવાના થાય તો મિત્રો તમે આપી શકો. એટલે કે આના સિવાયના પણ મિત્રો તમારે ડોક્યુમેન્ટ જેટલા હોય એ બધા જ લઈ જવા, કારણ કે તમને કોઈ જ તકલીફ ન પડે એવું મિત્રો ધ્યાન રાખવી. અને વધુ સૂચનાઓ માટે મિત્રો દરરોજ વિભાગની જે વેબસાઇટ છે શિક્ષણ વિભાગમાં તેમાં તમે જોઈ શકો છો, અથવા તો મિત્રો તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબર કરેલી હશે તો કોઈ પણ જો માહિતી આવશે તો મિત્રો આપણે તમને અવશ્ય જણાવવાનો પ્રયત્ન કરશું. અને મિત્રો તમને શાળા પસંદગી એટલે કે શાળા પસંદગી જો પ્રક્રિયા પૂરી થઈ ગઈ પછી મિત્રો તમને જે શાળા મળે એ શાળામાં તમને ખાસ મિત્રો સાત દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે. કેટલા? સાત દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે. એટલે કે મિત્રો તમે જે શાળા પસંદગી કરશો એટલે કે મિત્રો તમે તમને તારીખ મિત્રો છ અગિયાર બે હજાર પચીસ અંદાજે મિત્રો હું તમને જણાવી રહ્યો છું છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર, એટલે કે મિત્રો છ અગિયાર બે હજાર પચીસથી મિત્રો બાર અગિયાર બે હજાર પચીસ સુધી તમને જે તમને શાળા પસંદગી આપેલી છે એ તારીખ સુધીમાં તમારે હાજર થવાનું રહેશે. એટલે કે મિત્રો, તમને અંદાજે ખાસ મિત્રો સાત દિવસ આપવામાં આવ્યા છે. છ અગિયાર બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ સુધીમાં તમારે જે પણ શાળા તમે પસંદ કરેલી છે એ શાળામાં તમારે હાજર થવાનું છે. મિત્રો, આ તમને બાબત આપણે જે હાજર થવાનું છે એનું આપણે તમને તારીખ જણાવી દીધી. તો મિત્રો, હવે જો કંઈ આમાં મારાથી મિસ્ટેક થઈ હોય તો મિત્રો ભૂલચૂક માફી માંગુ છું. બાકી મિત્રો, મેં તમને જે જણાવવા પ્રયત્ન કર્યો છે એ મારી રીતે મિત્રો મેં તમને જણાવવાનો પ્રયત્ન કર્યો છે. કોઈ પણ કાંઈ ભૂલ હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ શકો છો. તમને અવનવી માહિતી ટેલિગ્રામ ચેનલમાં પણ મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.